Ahmedabad શહેરમાં વધતા ડેન્ગ્યુના કેસને જોતા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના હેલ્થ વિભાગે Ahmedabad શહેરની શાળાઓમાં ચકાસણી અભિયાન હાથ ધર્યું છે. સાથોસાથ Ahmedabad કોર્પોરેશનના હેલ્થ વિભાગે પબ્લિક હેલ્થ રિટર્નનું નામનું એક સોફ્ટવેર પણ બનાવ્યું છે, જેમાં Ahmedabad શહેરની ખાનગી અને સરકારી શાળાઓ પોતાની શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાણીજન્ય કે મચ્છરજન્ય રોગચાળાના શિકાર બન્યા હોય તો આવી શાળા પબ્લિક હેલ્થ રિટર્ન નામની સાઇટ પર જઈને પોતાની શાળાનું નામ અને રોગો વિશે જાણકારી આપવાની રહેશે, જેના કારણે કોર્પોરેશનના હેલ્થ વિભાગના અધિકારીઓ શાળાની મુલાકાત લઈને ત્યાંના પાણીના સેમ્પલ કે પછી મચ્છરનો ઉપદ્રવ દેખાય તેવી જગ્યાઓની ચકાસણી હાથ ધરીને દવાઓનો છંટકાવ કરશે. હાલ હેલ્થ વિભાગની આ સાઇટ પર Ahmedabad શહેરની કુલ 120 જેટલી શાળાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જેમાંથી મોટાભાગની શાળાઓની ચકાસણી હાથ ધરાઈ હતી અને તપાસ દરમિયાન શાળાઓમાંથી પાણીજન્ય રોગચાળાના કુલ 20 અને મચ્છરજન્ય રોગના કુલ 10 કેસો સામે આવ્યા છે.
કોર્પોરેશન દ્વારા પબ્લિક હેલ્થ રિટર્ન, એટલે કે જે પ્રાઇવેટ School છે કે ગવર્મેન્ટ School છે, કોર્પોરેશનની વેબસાઇટ ઉપર પબ્લિક હેલ્થ રિટર્ન નામનું એક સોફ્ટવેર ઉપલબ્ધ છે કે જેથી કરીને કોઈ પણ School હોય તો આ પ્રકારના કેસીસ, વોટરબોર્ન ડિસીઝ અથવા વેક્ટરબોર્ન ડિસીઝને લગતા કોઈ કેસીસ થયેલા હોય તો કોર્પોરેશનની સાઇટ ઉપર આ લોકોનું એનું નામાવલી આપવાની હોય છે. અને કોર્પોરેશન તરફથી કોઈ રિક્વાયરમેન્ટ હોય, એઝ ફોર એક્ઝામ્પલ કે ફોગિંગ કરાવવાની જરૂરિયાત જણાતી હોય અથવા ક્લોરિન ટેસ્ટ કરાવવાની જરૂરિયાત જણાતી હોય, પાણીના સેમ્પલ લેવાની જરૂરિયાત જણાતી હોય, તો આ પ્રકારની ફેસિલિટી કોર્પોરેશન દ્વારા પૂરી પાડવામાં આવે છે. અને આ પ્રકારના કોઈ કેસીસ થયેલા હોય તો તે વિસ્તારમાં કોર્પોરેશન ટીમ દ્વારા જઈને એન્ટી લાર્વલ એક્ટિવિટી, ફોગિંગ.